જય શ્રી રામ, હું hindu bhagirathsinh rathore. મોરબીની અંદર જે પાટીદાર સમાજના અમુક ભાઈઓની લાગણી દુભાઈ, કાજલબેન હિન્દુસ્તાની ઉપર એફઆઈઆર થઈ, મોરબીના સાત લવ જિહાદનો વિષય શું સાચો છે કે ખોટો છે? એમાં સાથે સાથમાં પાટીદાર સમાજની જ દીકરીઓ હતી કે નહોતી? ચાલીસ લાખ રૂપિયાની ગાડી કે જે વાત થાય છે એવું થયું છે કે નથી થયું? આ દરેક વાતો હું તમને કરીશ, પરંતુ આની સાથે સાથે હું એ પણ વાત કરીશ કે જેમ આપણે આપણું જેટલું રસ લઈને સાંભળીએ છીએ ને, કેમ કે હિન્દુ છે, સામે હિન્દુ લીડર છે, હિન્દુ વક્તા છે અને હિન્દુઓની વાત છે, તો એટલું જ સાંભળીએ રસ લઈને કે હમણાં આજે જ તારીખ વીસની તો વલભીપુરમાં બજરંગ દળના કાર્યકર્તા ઉપર ત્રણ વિધર્મીઓએ લોખંડના પાઇપ વડે હુમલો કર્યો, અને આ પણ એક નજીવી બાબત માટે. શું તમને જાણ છે? નહીં હોય. તમને જાણ છે કે વડાલી શહેરમાં એક ભાઈએ પોતાના મોબાઈલમાં રામધૂન રાખી હતી કોલર ટ્યુનમાં, તો એ કોલર ટ્યુન દૂર કરવા માટે કહેવામાં આવ્યું કે તું દૂર કરી દે, અને ના કરતા એને નોકરીથી દૂર કરી દેવામાં આવ્યો. આના વિશે ખ્યાલ છે? સોળ તારીખની ઘટના છે, નહીં ખબર હોય. હમણાં કચ્છની ઘટના બની એના વિશે તો તમને ખબર જ હશે. કચ્છના અંજારમાં અઢાર તારીખે જે બાર જેટલા ઝૂંપડાઓને સળગાવી દેવામાં આવ્યા. કોઈ જગ્યાએ આઠની સંખ્યા છે તો કોઈ જગ્યાએ બારની સંખ્યા છે. આ ન્યૂઝપેપરની જ વાત કરું છું, જેની અંદર લગભગ બાર જેટલા પરિવારો વસવાટ કરતા હતા. એને જીવતા સળગાવવાનો પ્રયાસ એક રફીક નામના વિધર્મી દ્વારા થયો કે કોન્ટ્રાક્ટર હતો અને પૈસા ના દેવા પડે અને પૈસાની લેતી દેતી બાબતે આ જીવતા સળગાવવાનો પ્રયાસ થયો. શું આ ઘટના વિશે જાણો છો? નહીં જાણતા હોય. અરે ઉત્તર પ્રદેશમાં બે માસૂમને ગળું કાપીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા વિધર્મી દ્વારા. એના જ પાડોશમાં રહેતા જે પોતે પોતે વાણંદ કામનું કામ કરતા હતા, વાળ કાપવાનું, અને એ લોકોએ બે માસૂમને મોતને ઘાટ ઉતારી દીધા અને એકને હજી ગંભીર રીતે ઘાયલ છે. જેમાં વળતા જવાબમાં આપણા બુલડોઝર વાળા બાબાએ એકનું એન્કાઉન્ટર પર કરાવ્યું છે અને એક હજી ફરાર છે. આ ઘટના વિશે તમને ખ્યાલ છે? નહીં હોય. હા, કચ્છની વાત નીકળી તો એક માહિતી આજની દેવાની બાકી રહી ગઈ. કચ્છના ગાંધીધામની જીડી ગોયંકા સ્કૂલની વાત હતી, જેમાં અતિ ગંભીર વિવાદ સર્જાયો છે. શું છે આ ગંભીર વિવાદ? નાના બાળકોને એવું શીખવાડવામાં આવ્યું કે ગાયનું માંસ ખાવું એ સારી વાત છે, ગાયનું માંસ ખવાય. આ બધું અહીંયા જ બને છે. આની જાણ છે તમને? નહીં હોય. અને હા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કદાચ વિવાદની તો તમને જાણ નહીં હોય, હે ને, કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં નમાઝ પઢવામાં આવે છે, ત્યાં ધાર્મિક ચિહ્નો વાળા બોર્ડ લગાવી દેવામાં આવે છે અને આની અંદર બહુ બધો વિવાદ થયો અને આનો સાથમાં ગુજરાતના એક જ વિધર્મી એમએલએ છે એ પણ ઉતરી ગયા છે. આપણા એમએલએ આવે છે, આપણને આવી જરૂર પડે તો આવે છે. હવે આ વિવાદની ખબર હતી કે નહોતી ખબર? ગુજરાત યુનિવર્સિટીના વિવાદની નહીં ખબર હોય. હવે તમે જે વિષય જોયા એ વિષયની માહિતી શું તમને હતી? હશે તો પણ એ ટૂંકી માહિતી હશે, સંપૂર્ણ માહિતી નહીં હોય. અને આટલા બધા વિષયોની માહિતી નહીં હોય. હમણાં બે ત્રણ દિવસમાં બનેલી ઘટનાઓ છે, છે માહિતી નથી, કેમ કે તમારા સુધી આ ઘટના પહોંચવા દેવામાં આવી જ નથી. સોશિયલ મીડિયામાં અને સોશિયલ આઉટ કરવામાં આવી જ નથી, ફક્ત દબાવી દેવામાં આવી છે. આ વિષયોમાં, દરેક વિષયોમાં સામે વિધર્મીઓ હતા, હિન્દુઓ પીડિત હતા, પરંતુ તમને જાણ થઈ? ના થઈ. કેમ? કેમ કે આ વિષયો ફક્ત હવામાં, ફ્લોમાં, લાગણીથી બસ એવી રીતે આવ્યા છે. જ્યારે આ વિષય જે છે કાજલબેન વાળો, એ પૂરા પ્રી પ્લાનિંગ સાથે આવ્યો છે. એક વર્ષ પછી જે લગભગ એક કલાકની સ્પીચ છે, એનું પાંચ મિનિટનું રૂપાંતરણ વાયરલ કરવામાં આવે છે એક વર્ષ પછી. તો શું આની પાછળ કોઈનો હાથ નહીં હોય? પૂરું ટાર્ગેટ પ્લાનિંગ સાથે થયેલું કામ છે. અને બેન ફસાયા એના પાછળના પણ કારણો કહીશ, પરંતુ એની પહેલા એક નાનકડી વાત કરી દઉં. કોઈ પણ વક્તા હોય ને, હિન્દુ વક્તા કે પછી અન્ય વક્તા, એનું કામ હોય છે કે વાતને સામેવાળા જે શ્રોતા છે એના સુધી સચોટપણે, મતલબ એને પહોંચાડી દેવી નહીં, દિલમાં મગજમાં અસર થવી જોઈએ તો જ વક્તા કહેવાય ને. આજે હિન્દુ ભગીરથસિંહ રાઠોડને પણ ઘણા લોકો વક્તા કહે છે, હું તો તમારો ભાઈ છું, મારી વાતો એમના મૂકું છું, પરંતુ આ વાત જ્યાં સુધી પહોંચાડવાની છે ત્યાં સ્પષ્ટપણે પહોંચવી જોઈએ અને એ પહોંચાડનાર વક્તા હોય. તો બહેન વક્તા તરીકે આવ્યા હતા અને બહેને વક્તા તરીકે ઘણી બધી વાત લીધી અને અંદર ઉદાહરણ રૂપે મોરબીની વાત લીધી, કેમ કે બની શકે કે મોરબીમાંથી કોઈ બહેનના સંપર્કમાં હોય કોઈ વ્યક્તિ કે જેમને બહેનને આ વાત કરી હોય, અથવા કોઈ જગ્યાએ બહેને ન્યૂઝ જોયા હોય, કારણ કે બહેનને આમ જોવો તો મોરબીમાં સાથે તાલાવેલી સારી એવી છે. તો આ ઘટનાની વાત કરીએ ને તો સાત દીકરીની અને સાત દીકરી જે પટેલ પાટીદારની હતી અને લવ જિહાદમાં ફસાઈ એની વાત છે. તો સત્ય હંમેશા કડવું હોય છે. તો વક્તા તરીકે બેને જે વિષય લીધો ને એ વિષય સાચો હતો કે લવ જિહાદના વિષયો મોરબીમાં અવનવા બને છે અને ઢગલા મોઢે રાફડો ફાટી જાય એ રીતે બને છે, પરંતુ સાથે સાત દીકરીઓ પાટીદારની નહોતી. એની અંદર લગભગ બે થી ત્રણ દીકરીઓ પાટીદારની હતી, સાથે સાત દીકરીઓ પાટીદારની નહોતી, કારણ કે પ્રત્યક્ષ રૂપે હિન્દુ ભગીરથસિંહ રાઠોડ આ વિષયમાં જોડાયેલા હતા. પરંતુ એનાથી એવો મતલબ નથી બનતો કે સીધું બેન ઉપર ટાર્ગેટ પ્લાનિંગ સાથે વાત મૂકવી, પરંતુ એવો પણ નથી બનતો કે જે અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં પાટીદાર સમાજને નુકસાન નથી થઈ રહ્યું, થઈ રહ્યું છે. હું બંને વાત કહું, બહેનની વાત સાચી છે કે પાટીદાર સમાજ જે પોતે બદનામ થઈ રહ્યો છે એની વાત સાચી છે, તો બે પોતપોતાની જગ્યાએ સાચા છે અને બે પોતપોતાની જગ્યાએ ખોટા પણ છે. કઈ રીતે ખોટા છે અને કઈ રીતે સાચા છે હું વાત કરું. બહેને જે વિષય મૂક્યો ને ભાવના સાચી હતી. બહેન જે રાત દિવસ હિન્દુ સમાજ માટે લવ જિહાદની વિષયની જાગૃતતા માટે મથી રહ્યા છે, તો એ વ્યક્તિ શું એવું ઈચ્છે કે હિન્દુ સમાજ અંદરો અંદર લડે? એવું ક્યારેય ન ઈચ્છે. ક્યારેય એક હિન્દુ વક્તા તરીકે એમની એવી લાગણી રહી જ ના હોય કે ક્યારેય અંદરો અંદર લડાવે. પરંતુ એમને જે વિષય આપવામાં આવ્યો છે એ કોઈ વ્યક્તિ દ્વારા આપવામાં આવ્યો છે. બહેન કે વ્યક્તિગત મોરબીમાં નથી રહેતા, જે વ્યક્તિ દ્વારા એ વિષય આપવામાં આવ્યો છે એના દ્વારા એ માહિતી ખોટી અપાઈ છે. કાં તો બહેનની વાહવાઈ લેવા માટે, બહેનની નજીક આવવા માટે, અને કાં કોઈ પણ અન્ય વિષય રહ્યો હશે જે તે વ્યક્તિની જે તે મનોકામના હોય, પરંતુ એ માહિતી ખોટી આપવામાં આવી છે. મોરબીની અંદર જે પણ લવ જિહાદના વિષય બને છે એમાં પ્રમુખ ત્રણ સંગઠનોના અધિકારીઓ હાજર હોય જ છે. લવ જિહાદના દરેક વિષયની અંદર હિન્દુ જાગરણ મંચ, હિન્દુ યુવા વાહિની, એકતા જ લક્ષ સંગઠનમાંથી હિન્દુ ભગીરથસિંહ રાઠોડ, આ ત્રણ સંગઠનો અને લગભગ સાતક આઠક જણાની ટીમ, જેમાં અન્ય બે સામાજિક વ્યક્તિઓ હોય છે અને ઘણીવાર અન્ય સંગઠનોના વ્યક્તિઓ પણ આવે છે. એવું નથી કે ફક્ત આ ત્રણ જ સંગઠનના, ઘણીવાર અન્ય અન્ય પણ દરેક કેસમાં ન બની શકે, કારણ કે આ ત્રણ સંગઠનો સંકલન કરીને કામ કરે છે લવ જિહાદના વિષયમાં. તો હું આ સાથે સાત વિષયમાં પ્રત્યક્ષ રૂપે હાજર હતો, તો મેં જોયું છે કે આની અંદરની સત્યતા શું છે.
કેમ કે કાઉન્સેલિંગમાં હું હતો, ઘણી બધી જગ્યાએ કાઉન્સેલિંગમાં નહોતો ત્યાં હું માતા પિતાના કાઉન્સેલિંગમાં હતો, દીકરીના કાઉન્સેલિંગમાં નહોતો ત્યાં હું માતા પિતાના કાઉન્સેલિંગમાં હતો, અને માતા પિતાના કાઉન્સેલિંગમાં નહોતો ત્યાં હું પોલીસ સ્ટેશનના કાઉન્સેલિંગમાં હતો. તો આ વિષયને મેં નજીકથી જોયો છે. વાત જે મૂકવામાં આવે છે બેન દ્વારા કે પંદર સોળ વર્ષની દીકરીઓ છે, એ સત્ય વાત છે. પંદર સોળ વર્ષની જ દીકરીઓ આ લવ જિહાદમાં ફસાઈ છે. આજે સાત કેસ છે, એને પછી તો ઢગલો કેસો આવ્યા છે અને ઢગલો કેસો એના પહેલાં પણ આવ્યા હતા, પરંતુ આ વિવાદ થયો છે ને એટલા માટે હું આની વાત કરું છું. તો એમાં ઉંમર બરોબર છે, પરંતુ સાથે સાથ પાટીદાર સમાજની દીકરીઓ નહોતી. એની અંદર બે થી ત્રણ પાટીદાર સમાજની દીકરીઓ હતી. અને પાટીદાર શબ્દ એટલા માટે બોલું છું કે આ વાયરલ થયો છે અને આ વિડીયો વિવાદમાં આવી ગયો છે એટલા માટે. બાકી અમે બધા એટલું જ બોલીએ છીએ કે હિન્દુ સમાજની દીકરીઓ હતી, હિન્દુ સમાજની દીકરીઓ હતી. અને કદાચ કોઈ જ્ઞાતિને ટકોર કરવી હોય ત્યારે જ્ઞાતિના સંમેલનમાં અમે એ રીતે બોલીએ છીએ કે સૌથી ધની સમાજ, સૌથી સશક્ત સમાજની દીકરીઓ હતી. એક બાજુ સૌથી તાકાતવાળો સમાજ, સૌથી શૂરવીર સમાજ, એની પણ એક દીકરી હતી. એક બાજુ સૌથી ચતુર સમાજ, સૌથી દયાળુ સમાજ, જીવદયામાં હંમેશા આર્થિક રીતે મદદ કરનાર સમાજ, એની પણ એક દીકરી હતી. આ રીતે બોલી શકાય, જેથી કરીને સમાજને પણ ખબર પડી જાય અને વિવાદ પણ ન થાય. પરંતુ દરેક વક્તાનું પોતાનું એક વક્તવ્ય હોય છે. કોઈ વક્તા સચોટપણે, કડકપણે વાત મૂકતા હોય છે, એની ભાવના ક્યારેય કોઈ સમાજને ઠેસ પહોંચાડવાની નથી હોતી. કોઈ વક્તા સોફ્ટ રીતે વળાંક લઈને બાધી વાત રાખીને વાત મૂકી દેતા હોય છે, એની પણ ભાવના એક જ હોય છે કે હિન્દુ જાગૃતિ. પરંતુ અહીંયા પ્રી પ્લાનિંગ સાથે આ વિષયને એટલા માટે અત્યારે ઉપજાવવામાં આવ્યો કારણ કે ચૂંટણી નજીક છે, ઇલેક્શન નજીક છે, મુદ્દાઓના અભાવ છે. પાટીદાર સમાજને હિન્દુ સમાજથી અલગ કઈ રીતે કરવો આના પણ વિચાર ચાલી રહ્યા છે. કેમ કેમ કે મોરબીની વાત કરું ને તો મોરબીમાં એક અઢારે વર્ણ હવે પરસ્પર જોડાઈ ગયો છે, એક થઈ ગયો છે. અને મોરબીમાં પાટીદાર સમાજ આર્થિક રીતે સૌથી સશક્ત સમાજ છે અને સૌથી વધારે દાન કરવામાં પણ પહેલો નંબર આવે છે. કારણ કે વ્યક્તિગત રીતે કોઈ કહેતું હોય, કોઈને મારી વાત ઉપર એવું લાગતું હોય કે મારા વાતનો વિવાદ કરવો છે, તો મને તો દરેક ઓળખો છો, મારી સાથે સીધો સંપર્ક કરો, હું તમને હજારો ઉદાહરણ દેખાડું જે મોખરે પાટીદાર સમાજે અનેક દાન કર્યા, જેમાં અનામી દાન, કોઈ મતલબ નામ જ નહીં, બસ રામ ભરોસે. સમાજને જ્ઞાતિવાદી જ્ઞાતિવાદીનું ટેગ લગાડવામાં આવે છે વારે ઘડીએ અમુક લોકો દ્વારા, જેથી કરીને હિન્દુ એક નો થાય. પરંતુ એ જ સમાજ અત્યારે હિન્દુવાદી છે. તો હિન્દુવાદીમાંથી ફરીથી જ્ઞાતિવાદી કેમ બને એના માટે અમુક લોકોની કારસ્તાન છે કે કઈ રીતે આપણે આ વિષયોને ભડકાવવા. તો બે વાત સ્પષ્ટ થઈ ગઈ. એક તો કે સંપૂર્ણ પાટીદારની દીકરીઓ નહોતી, પરંતુ કાજલબેનને ખોટી માહિતી મળી હતી. તો કાજલબેનનો ઈરાદો ખોટો હતો? ના, બિલકુલ નહીં. એમનો તો ઈરાદો હતો કે કોઈ પણ ભોગે હિન્દુ સમાજની જે વાત છે એ હિન્દુ સમાજ સુધી પહોંચે. હું માની લો કે હું જ છું, હું અહીંથી બરોડા જાઉં છું તો હું બરોડાના જ મારા કાર્યકર્તાને પૂછીશ ને કે અહીંયા શું ઘટના બની છે, અથવા ત્યાં ઘટના બની હોય તો એ મને જે કહેશે એ જ રીતે હું વક્તવ્યમાં બોલીશ.
તો વાંક વક્તાનો ન થયો, જેને વક્તા સુધી વાત પહોંચાડીને એનો થયો. બની શકે કે કદાચ ક્યાંક એવું પણ બને કે બેને થોડુંક ઉતાવળમાં આવી રીતે બોલ્યા હોય તો એ વ્યક્તિગત રીતે વક્તા જાણે અને શ્રોતા જાણે, પરંતુ મારો ઓપિનિયન એવું કહે છે કે વક્તાએ થોડું એ પણ સચોટ માહિતી લેવી જોઈએ કે ખરેખર શું આવી ઘટના બની છે. કોઈ એક વ્યક્તિના આંધળા વિચારથી કે અનુકરણથી કે સાંભળીને વાત વિષય ન મૂકવો જોઈએ, કારણ કે હિન્દુ સમાજનું પ્રતિનિધિત્વ કરતા હોય આપણે ત્યારે ત્યારે આપણી પાછળ બહુ મોટી જવાબદારીઓ જોડાયેલી હોય છે. આપણી એક ભૂલ હિન્દુ સમાજ ઉપર લાંછન લગાડવા માટે લોકો તૈયાર હોય છે. આ હું એટલા માટે કહું છું કે આ ઘટનાની પાછળ પાટીદાર સમાજનો એટલો બધો રોષ છે, એટલો બધો રોષ છે એવું દેખાડવામાં આવ્યું અને આનો વિરોધ પ્રદર્શન ભાવનગરમાં કરવામાં આવ્યું. અને ભાવનગરમાં જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એના અંદર પાટીદાર ચહેરાના બનીને નામ પાટીદારના રાખીને હતા મુસલમાન, મુસ્લિમ લોકોનું ટોળું આવ્યું જે પોતે પાટીદાર છે એવું કહીને કાજલબેનના વિરુદ્ધ નારા લગાવીને વયું ગયું, જેમાં કદાચ એકલ દોકલ વ્યક્તિઓ પાટીદાર સમાજના હશે જે ખરેખર પાટીદાર સમાજના છે જ નહીં, છે નથી. કઈ રીતે? કેમ કે સેક્યુલર છે એટલે કોઈ સમાજના સેક્યુલર વ્યક્તિ કોઈ સમાજના ન હોય. સરદાર વલ્લભભાઈ પટેલે એક સરસ મજાનું સૂત્ર કીધું છે કે જ્યારે વાત સત્યની આવે ને ત્યારે કોઈથી પણ ડર્યા વગર સત્ય મૂકવું જોઈએ, અને જ્યારે વાત પોતાની આવે ને ત્યારે ઘર મેળે વાત પતાવી દેવી જોઈએ. તો આ વાત ઘર મેળે પતાવવાની હતી, પરંતુ આને વધારે સોશિયલ આઉટ કરવામાં આવી. હવે સોશિયલ મીડિયાની એક તમને બધાને ખબર છે કે જ્યારે સોશિયલ મીડિયામાં કોઈ વસ્તુ ચડાવવામાં આવે ને તો એનો વિરોધ અને સાથ બે વસ્તુ મળે, આ ચોખ્ખી વાત છે. તો જ્યારે આ વિષયને એવી રીતે ભડકાવીને મૂકવામાં આવ્યો કે જો બેન ખોટી વાત કરે છે, મોરબીમાં તો આવી કોઈ ઘટના બની જ નથી, છતાં પણ બેન આવું બધું પાટીદાર સમાજ વિરુદ્ધ ઝેર ઘોળી રહ્યા છે, બફાટ કરી રહ્યા છે, કારણ કે મેં તો ઘણા ન્યૂઝમાં એવું જોયું બફાટ કરી રહ્યા છે. તો બેને બફાટ કર્યો ન્યૂઝ પ્રમાણે, તો એનો ફાયદો ઘણા બધા લોકોએ લીધો કે હિન્દુ સમાજ કઈ રીતે અંદરો અંદર તૂટે. અને એમાં અમુક લોકોએ લખ્યું બીજી જ્ઞાતિના નામ રાખીને અમુક આઈડીઓ બનાવી. આ લોકો બધા એક જ હતા, સો જણાની ગ્રુપ છે જે બધાએ અમુક અલગ અલગ નામથી આઈડીઓ બનાવી છે, અલગ અલગ સરનેમથી આઈડીઓ બનાવી છે, અલગ અલગ જ્ઞાતિઓનાથી આઈડીઓ બનાવી છે. લખ્યું કે તમારી બેન દીકરીઓ તો આવા ખરાબ કૃત્ય કરે છે અને તમે તો પૈસા કમાવો છો. હવે એમાંથી જ એ લોકોની ને એ લોકોની ગેંગના લોકો પાછા પાટીદાર સમાજનો ઠેકો લઈને બોલે છે કે અમે તો અમારા સમાજનું આમ છીએ તેમ છે ને તમે તમારા સમાજનું કરો. એટલે અંદરો અંદર મારું તારું મારું તારું ચાલુ થયું અને આનો ફાયદો વિધર્મીઓએ લીધો. આ બહુ ચોખ્ખી અને સ્પષ્ટ વાત છે. તમારે શું શીખવા જેવું છે કે તમારે એ શીખવા જેવું કે કોઈ પણ વાત હોય એને આંખ બંધ કરીને સાચી ના માની લેવી જોઈએ. કેમ કે ઘણા બધા હિન્દુ સમાજના આપણા જે ભાઈઓ છે એમને આવેશમાં આવીને કાજલબેનને સપોર્ટ કરતી પોસ્ટ મૂકી જે તદ્દન સાચી છે અને વ્યાજબી છે, પરંતુ કેમ કે કોઈ પણ હિન્દુ લીડર, કોઈ પણ હિન્દુ વક્તા એ ક્યારેય પોતાના માટે કામ નથી કરતો. એ કોઈ પણ ક્ષેત્રમાં હોય એ હિન્દુ સમાજ માટે જીવે છે અને હિન્દુ સમાજ માટે કામ કરે છે. એનું પીઠબળ બનવું અઢારે વરણની ફરજ બને છે, તો બનવું જ જોઈએ. પરંતુ એની અંદર આપણે એ ભૂલી ગયા કે આપણે જ્યારે પોસ્ટ મૂકીને તો એની અંદર આપણાના આપણા લોકો પાછા પાટીદાર સમાજને ટાર્ગેટ કરવા માંડ્યા કે ભાઈ સમાજ આખો પૈસા વાય પાગલ બન્યો છે, આમ કરે છે તેમ કરે છે. કદાચ જો આવું થતું પણ હોય ને તો ઘરની વાત ઘરમાં રાખવી જોઈએ. આપણે સોશિયલ મીડિયામાં આપણું ને આપણું ઉછાળવા માંડ્યા તો ક્યાં આપણે પણ ક્યાં જાગૃત છીએ?
હે, જે પોતાના મનમાં જાગૃત હિન્દુ કહેતા હોય, જે સોશિયલ મીડિયા કે સાયબર યોદ્ધા સમજતા હોય, એ યોદ્ધાઓને પણ હું ટકોર કરવા માંગુ છું કે યોદ્ધાઓ યુદ્ધ દુશ્મનોની સામે લડવાનું છે, આપણાને આપણા સામે નહીં. ત્યારે કમેન્ટની અંદર આવી કમેન્ટ આવે છે તો એને ડિલેટ મારી દો, બ્લોક કરી દો, ઉડાડી દો, એનો અંદર રિપ્લે ન આપશો. શા માટે? કેમ કે આ લોકો પ્રી પ્લાનિંગ કરીને ટાર્ગેટ સાથે તમારી સાથે કામ કરે છે. તમને લાગે છે કે આ મારી ભેગું છ મહિનાથી જોડાયેલો છે, પણ તમને ખબર છે છ મહિનાથી જોડાયેલો છે એની વિચારધારા શું છે? એ હિન્દુ નામની આઈડી તો બનાવી રાખશે આગળ હિન્દુ લખીને, પરંતુ એની વિચારધારા શું લઈને આવ્યો છે, તમારી અંદર ફૂટ પડાવવા આવ્યો છે કે નથી આવ્યો, એના વિશે તમે થોડું પણ તપાસ કરી છે? જાણો છો? નહીં. બસ એટલા માટે કહું છું કે આ વિષય અને આ વિવાદને અહીંયા જ પૂરો કરી દો. કાજલબેને જે વિષય લીધો હતો એ વિષય હિન્દુ સમાજને જાગૃત કરવા માટે લીધો હતો, પરંતુ માહિતી થોડી ખોટી હતી. તો જે ખોટી માહિતી પહોંચાડી છે એ મોરબીના એક નીચ વ્યક્તિ છે. હવે તમે કહેશો કે નીચ વ્યક્તિ કેમ? એ મોરબીનો એ વ્યક્તિ છે કે જે હિન્દુ સંગઠનોમાં જોડાયેલો છે, હિન્દુ સંગઠનોની સારી એવી જવાબદારી સંભાળે છે. હું સંગઠનનું નામ નહીં લઉં, કેમ કે એ તો આજકાલનો એવો છે. મારા પિતાજી અને મારા દાદાજી એ જ સંગઠનની અંદર સારા એવા લેવલે કાર્ય કરી ચૂક્યા છે, એટલે હું કોઈ સંગઠનનું નામ નહીં લઉં, પરંતુ એ નીચ વ્યક્તિ હંમેશા મોરબીની અંદર હિન્દુ સમાજને અંદરો અંદર તોડાવવાના અને હિન્દુ સંગઠનોમાં જે તાકાતથી કામ કરનારા કાર્યકર્તાઓ છે એને તોડવાના અને ક્યાંક ને ક્યાંક સેક્યુલરતા અને પોતાનો વિકાસ કઈ રીતે થાય આ જ વિચારતો વ્યક્તિ છે. મોરબીમાં અત્યારે ગુઠવાદ ચાલી ગયો છે. ગુઠવાદ કોણ? સમાજનો? તો સમાજનો સમાજવાદ નથી બોલતો, ગુઠવાદ બોલું છું. અને આ એવો વાત છે કે જેમાં એક પર્ટિક્યુલર લોકોનું જૂથ ઊભું થઈ રહ્યું છે. મોરબીમાં કોઈ વ્યક્તિની હિંમત નથી કે આ ગુઠના વિરુદ્ધ બોલી શકે. હું આજે hindu bhagirathsinh rathore ખુલીને આ વિડીયોમાં બોલું છું. આ ગુઠ કોણ છે, શું છે ને ખુલ્લું પાડવું જોઈએ. દરેક હિન્દુએ સાથ દેવો પડશે, નહીતર પછી આવનારા સમયમાં આ ગુઠની તાકાત એટલી બધી ચરમસીમાએ પહોંચશે ને કે તમે આ લોકોની સાથે તાઈ તાઈ કરીને માઈ માઈ કરશો ને તો પણ ભેગું નહીં થાય. જે ગુઠના વ્યક્તિઓ નવરાત્રિમાં વિધર્મીઓને લઈ આવે છે, જેમના પાર્ટનર્સ વિધર્મી છે, જે મોરબીની અંદર મુસ્તાક ગેંગને જીવિત કરવા માંગે છે, એ જ વ્યક્તિઓ ફરીથી આ મોરબીને ફરીથી ભડકે બાળવા માંગે છે. અને આની અંદર આ વખતે બધા જ સેક્યુલર માનસિકતા, રાજકીય પ્રોપોગેન્ડા તથા કઈ રીતે કામ કરવું એ પ્રી પ્લાનિંગ સાથે કામ કરી રહ્યા છે. કોણ છે આ વ્યક્તિઓ? એના વ્યક્તિગત નામ હું નથી દેતો, પરંતુ હું ચેતવી દઉં છું, કેમ કે મેં આ કેસરીયો ઓઢી લીધેલો છે ભાઈ, આજનો નહીં, જે દિવસથી હું સમજનો થયો ને તે દિવસથી. અને કદાચ તમને ખબર હોય તો કેસરિયા કોને કહેવાય, કેસરિયા કરવા, એ કેસરિયાનો મિનિંગ જાણતા હોય ને તો આટલામાં જ સમજી જાજો આ વ્યક્તિઓ શું કરે છે. આ વ્યક્તિઓ લગભગ મોરબીની ત્રણ મુખ્ય ન્યૂઝ ચેનલો અમની સાથે છે. આ વ્યક્તિઓ મોટા મોટા ઓર્ગેનાઇઝર કામ કરે છે, શો નવરાત્રિ જેવા આયોજનો કરે છે, ઘણા બધા અન્ય સેવાકીય કામના નામે મુખોટા પહેરીને અન્ય શો કરે છે.
અને એવી સોહબાજી કરે છે ને કે આ લોકોથી તો સારા દાતા નથી. અન્ય અન્ય હિન્દુ સંગઠનના અમુક અમુક વ્યક્તિઓ આની સાથે જોડાયેલા છે અને અન્ય અન્ય રીતે અમુક નેતાઓ પણ જોડાયેલા છે. આ લોકોની સાથે અમુક પ્રકારના અમુક પોલીસ અધિકારીઓ પણ જોડાયેલા છે. અને આ એક સંપૂર્ણ મોટું વિકરાળ સ્વરૂપ કરતું એક રાફડો બની ગયો છે, જે આવનારા સમયમાં એટલો બધો ભયંકર નાગ એમાંથી નીકળવાનો છે ને કે જે હિન્દુ સમાજને ઝેરી ડંખ મારવાનો છે, પરંતુ આનું કોઈને ખબર નથી. અને આ જ ઝેરી ડંખ મારવાવાળા વ્યક્તિઓમાંની જે બહેનને માહિતી પહોંચાડનાર વ્યક્તિ હશે, કદાચ કાલ સવારે કાજલબેન પણ મને ફોન કરીને કહી શકે છે કે ભગીરથભાઈ તમે કોના પુરાવા અને કોના આધારે કે આવી વાત કરી? કારણ કે આના અગાઉ પણ જ્યારે એક ઘટના બની હતી મણિ મંદિરવાળી, ત્યારે આ જ નીચ વ્યક્તિએ મને વ્યક્તિગત રીતે પોસ્ટ કરીને કીધું હતું, ભગીરથસિંહ તમે તો જસ લેવાવાળા વ્યક્તિ છો, કામ કરવા ક્યાંય આવતા નથી, ફક્ત જસ લેવા આવો છો. આ નીચ વ્યક્તિને ખબર પણ છે કે ભગીરથસિંહ શું છે અને શું કામ કરે છે અને તું શું કામ કરે છે અને તું ક્યાં હતો અને અમે ક્યાં હતા. મોરબીમાં દરેક હિન્દુ સંગઠન એક બાજુના એક નીચ વ્યક્તિ એક બાજુ છે, જે સારું કામ કરે ને એને તોડે છે. કેમ કે આ ચાપલુસ વ્યક્તિ છે. જ્યારે કોઈ કામ થાય ને ત્યારે મોટું સંગઠન છે એનું બેનરનું નામ લઈ નેતા પાસે વયો જશે સીધો અને નેતાની ચાપલુસી કરશે, અધિકારીઓની ચાપલુસી કરશે, પ્રાંતના અધિકારીઓની ચાપલુસી કરશે, સાચી માહિતી પહોંચાડશે નહીં અને જે કામ અન્ય અન્ય હિન્દુ સંગઠનોએ કર્યા છે એ પોતે કર્યા છે એવું કરીને બીજે વાતો પહોંચાડશે. આ નીચ વ્યક્તિ એટલો નીચ છે કે આની નીચ હલકટતાની હું તમને શું વાત કરું, જે વ્યક્તિ લવ જિહાદને પ્રમોટ કરવામાં જે નવરાત્રીઓ સૌથી આગળ છે એ જ બધા એની ગેંગ બનીને અત્યારે સાથે બેઠા છે. અને આ બધા ભગીરથસિંહને અવનવાર અલગ અલગ રીતે ધમકી આપે છે. અરે લલ્લાઓ, તમે મને ઓળખો છો? તમે બધા જે આગળનું ચાર વર્ષનું વિચારીને પ્લાનિંગ કરો છો, તો હું આટલું ખુલીને બોલતો હશું તો હું હલવો છું? હું કંઈ વિચારતો જ નહીં હોય? તમારે ઝીરો થવું હોય ને તેથી મને વ્યક્તિગત રીતે મારા દુશ્મન બનજો, કેમ કે મેં મારા માટે કોઈ દુશ્મન નથી. મારા માટે તો ફક્ત રાષ્ટ્ર છે, ધર્મ છે, હિન્દુ એકતા છે. મારા માટે ક્યાંય કોઈ કોઈ દુશ્મનીની સ્થાન જ નથી. પણ તમે જ્યારે નીચ માનસિકતા ધરાવો છો, તમે જ્યારે હલકી માનસિકતા ધરાવો છો, તમે જ્યારે કંઈ ખોટું કરો છો ને સમાજ માટે, ત્યારે અમે તમારો વિરોધ કરીએ છીએ. અને વિરોધ તમારો નથી કરતા, તમારો માનસિકતાનો કરીએ છીએ. તમે તમારી માનસિકતા બદલી નાખો, અમે તમારા સાથે ઊભા છીએ. એટલે વાત ક્યાંની હતી ને ક્યાં પહોંચાડી, એનું કારણ વાત ક્યાંની હતી ને ક્યાં પહોંચાડી એવું તમને લાગશે. આ એટલા માટે મેં પહોંચાડી છે કે મોરબીમાં આવું ઘણું બધું થાય છે. આ તો બિચારા કાજલબેન જે અત્યાર સુધી કામ કરતા હતા, જે મોરબીમાંથી જ લોકો લગભગ એમને બહુ બધા વિકરાળ સ્વરૂપે ઓળખતા થયા. એકતા એટલે સંગઠને તમને ખબર છે ને, ચોપનસો પોસ્ટ બનાવી હતી. એક પોસ્ટ કદાચ એના પાંચ હજાર સોશિયલ મીડિયાના ફોલોવર હોય, ફેસબુકના, ઇન્સ્ટાગ્રામના બે હજાર હોય, વોટ્સઅપમાં ત્રણ હજાર કોન્ટેક હોય, તો એક પોસ્ટ પણ કોઈ મૂકે ને તો લગભગ આઠ દસ હજાર લોકો સુધી પહોંચી જાય. એવી ચોપનસો પોસ્ટ બનાવી હતી. કાજલબેનના વિચારને લોકો સુધી પહોંચાડવા બહુ મહેનત કરી છે એકતા એટલે સંગઠને. મેં વ્યક્તિગત રીતે બે વિડીયો બનાવ્યા હતા, અમારા જયભાઈ પટેલે બે વિડીયો બનાવ્યા હતા, ત્યાર પછી જ્વાલાસિંહે એક બે વિડીયો બનાવ્યા હતા, અમારા અલ્પાબેન ઠક્કરે બે વિડીયો બનાવ્યા હતા. શું કામ? તો કે જે શબ્દ બોલવાની તાકાત એમની છે ને જે સચોટતાથી એમને વિષય મૂકવા મૂક્યા છે, કડક લાગશે કોકને, કડવા લાગશે, પરંતુ સાચા મૂક્યા છે તો એને વાચા આપવા માટે. પરંતુ એ વિષય કોઈ પણ વક્તા હોય એમને પણ એ સચોટ, એમની પણ જવાબદારી બને છે કે સાચી માહિતી ના હોય તો એ એનું ઉદાહરણ ના દેવું જોઈએ. સચોટ નામ લઈને કે સચોટ વસ્તુનો ઉલ્લેખ કરીને વક્તવ્ય ના દેવું જોઈએ. અને આ ભૂલ એવું નથી કે કાજલબેનથી, મારાથી પણ થઈ શકે, કોઈ પણ વક્તાથી થઈ શકે, પરંતુ હિન્દુ સમાજે પણ એ જોવું જોઈએ કે ભાવના શું રહી હતી. આ વિષયનું એટલા માટે ખંડન કરું છું કે પાટીદાર સમાજ ઉપર જે લાંછન લાગ્યું છે ને એ લાંછન દૂર થઈ જાય કે સાથે સાત દીકરીઓ પાટીદાર સમાજની નહોતી ભાઈ. કોઈ આંધ આંધળાની જેમ બોલ બોલ ના કરતા કે તમે તમારા સમાજનું શું ધ્યાન નથી રાખતા. બની શકે કે આવા વિષયો આવતા હશે, કોઈ સમાજમાં વધારે આવતા હોય, કોઈ ઓછા આવતા હોય, પરંતુ આ સાચે સાત ઘટના નથી. અને આની અંદર દરેક સમાજમાંથી મુખ્ય ત્રણ ચાર સમાજની દીકરીઓ આની અંદર સંડોવાયેલી હતી. અને જે રકમ જે ચાલીસ હજાર છે ચાર લાખની રકમ હતી, ચાર લાખ રૂપિયા દેવામાં આવ્યા હતા. અને એમાંથી પણ એક પાટીદાર સમાજની દીકરી હતી, એને વ્યક્તિગત રીતે ચાર લાખમાંથી પણ ત્રીસ હજાર રૂપિયા લઈ લીધા હતા. અને જે ચાર લાખ રૂપિયા દીધા હતા એ અન્ય સમાજની દીકરી હતી, એ પાટીદાર સમાજની દીકરી નહોતી. અને આવા જ રહી વાત ઉંમરની, તો ઉંમર બિલકુલ સાચી છે, આટલા જ ઉંમરની દીકરીઓ હતી. અને હા, જતા જતા એક નાનકડી માહિતી આપતો જાઉં કે જે લવ જિહાદના કિસ્સા બને છે ને એમાં એક સર્કલ ચાલે છે. કઈ રીતનું સર્કલ? આ એવું નથી કે મોરબીમાં, તમારે ત્યાં પણ બનતું હશે. જેટલી સજાગતા, જેટલા હિન્દુ સંગઠનો એક થઈને કામ કરશે અને તો એટલું પરિણામ ઝડપથી આવશે ને એટલો ન્યાય મળશે. આ મોરબીમાં આવું થઈ રહ્યું છે એટલે એનો ઝડપથી ઉકેલ આવે છે. હવે આ કામ કરવાની સર્કલ એ રીતનું છે કે આ લોકો કેવું કરે છે, પહેલાં એક દીકરીને ફસાવે છે. હવે એ દીકરો જે વિધર્મી છે એ આપણી હિન્દુ દીકરી સાથે અલગ અલગ સંબંધ બાંધે છે. ધીરે ધીરે સંબંધ બાંધતા બાંધતા એ એની બહાર લઈ જવાનું કે ત્યારે સ્વાભાવિક વાત છે કે દીકરીને એકલા તો જવાનું દે, એટલે એની બેનપણીને લઈ આવવાનું કે ન લેવાનું કે તો સામેથી કે ભાઈ તારી કોઈ બેનપણી છે તો ક્યારેક લઈ આવજે તો ખરી. તો આપણી ભોળી દીકરી હોય છે, તેર ચૌદ પંદર વર્ષની દીકરીઓ હોય છે, સોળ વર્ષની દીકરીઓ હોય છે, તો શું સમજે છે? એ બેનપણીને લઈને જાય સાથે. ઓલો ડાહીપણા રીતે વિધર્મી એવું કે તું મારી બેન છો, હું તારી ભાઈ છું, તો આપણા તો લોકો ગદગદ થઈ જાય ભાઈ બહેનના નામથી. એટલે પછી એ બેન બનાવે. પછી આર્મી છે એ પોતાના ફ્રેન્ડને લઈ જાય બીજા વિધર્મીને કે ભાઈ હું તો તારો ભાઈ છું, પરંતુ આ તારો ભાઈ નથી, તું આની સાથે થોડુંક સેટિંગ કરી લે ને. પછી એવી રીતે કરતાં કરતાં બે ચારનું ગેંગ બને છે, ચાર પાંચ દીકરીઓનું ગેંગ બને એટલે ચાર પાંચ દીકરીઓ ઘરેથી નીકળવા દે મા બાપ, આ બાજુથી ચાર પાંચ વિધર્મીઓ જાય, અલગ અલગ રીતે અલગ અલગ ગ્રુપો બનાવીને પહેલાં વ્યક્તિગત રીતે આ લોકો અશ્લીલ વાતો કરે, દીકરીઓને અશ્લીલતા મગજમાં ભરે અને ત્યાર પછી ગ્રુપો બનાવે, ગ્રુપોમાં અશ્લીલ વાતો કરે. અને અમુક દીકરીઓ એવી હોય કે જેને આ ના ગમે તો એ દૂર વહી જાય, અમુક દીકરીઓ એવી હોય કે જે અશ્લીલતાથી ભરાઈ જાય, કારણ કે એને નવું અને કુમળું છોડ છે, એને ખબર જ નથી કે હકીકતમાં શું કરવાનું છે. આ લોકો એના મગજમાં એવી વાતો ભરી દે, કારણ કે આ લોકો પ્રી પ્લાનિંગ સાથે કામ કરે છે.
તો એટલે બની શકે કે જે સ્વાઇપવાળી વાત છે અમુક હદે સત્ય છે, એવું બન્યું છે, પરંતુ એવું પણ નથી કે સો એ સો ટકા એવું બન્યું છે. પરંતુ એક વક્તા તરીકે જે વિષય લેવામાં આવે છે એવી જ રીતે લેવામાં આવતા હોય છે. એમાં દરેક વસ્તુ તમે જોવો છો પિક્ચરમાં અક્ષય કુમારને સિક્સ પેક એપ છે, તો કદાચ રિયલ લાઈફમાં અક્ષય કુમારને સિક્સ પેક એપ ન પણ હોય, પરંતુ પિક્ચરમાં શું કામ મૂકે છે? જેથી કરીને સારું લાગે, તમને જોવામાં અટ્રેક્ટિવ લાગે. તો વક્તાઓ પણ પોતાની વાતને એવી રીતે મૂકતા હોય જેથી કરીને વધારે હિન્દુ જાગૃત થાય. તો એમાં થોડુંક ઓગણીસ વીસ થાય તો એવી રીતે અહુવા અહુવા કરવાની જરૂર નથી. અને વક્તાઓ પણ એ ખાસ ધ્યાન રાખવું પડે કે જ્યારે કોઈ સામાજિક વિષય લઈએ ત્યારે સમાજની વાત ના આવી જોઈએ, હિન્દુ સમાજની વાત આવી જોઈએ. તમારે જ્યારે કોઈ જ્ઞાતિઓને ટકોર કરવી હોય તો એને આધા બાધામાં પણ આપણે કહી શકીએ. ઘણી જ વાત છે કે વાદ વિવાદ ના વધારવો જોઈએ, વાતને અહીંયા જ પૂરી કરી દેવી જોઈએ. કેમ કે આપણે બધા હિન્દુઓ, હિન્દુ લીડરો અથવા આપણી જે જ્ઞાતિઓ હવે જે એક સાથે જોડાણ થઈને કામ કરે છે ને, એ ક્યાંક ને ક્યાંક તૂટીને તો પાછા આવા બધા ઘોરખોદિયાઓ ષડયંત્રોમાં ક્યાંક ને ક્યાંક કામયાબ થઈ જશે, જે આપણે નથી થવા દેવાના. બસ આ જ વાત હતી. આટલું જ યાદ રાખીએ કે જે વિષય બન્યો છે એ વિષય લવ જિહાદનો છે. કોણ જ્ઞાતિ હતી, શું જ્ઞાતિ હતી, આપણે ક્યારેય એકબીજાની જ્ઞાતિ ઉપર ટાર્ગેટ ના કરવું જોઈએ. આજે ઘણી બધી વાર તમે જોયું હશે કે સોશિયલ મીડિયામાં કોઈ દીકરી ફસાઈ જાય છે તો એના ફોટો વાયરલ કરવામાં આવે, પછી આપણે એવું કહીએ કે કરી દેવાના, એમાં બીવાનું જ ના હોય. ઘણા લોકો એવું કે હા એ વાયરલ થાય તો ખબર પડે, બીજીને ખબર પડે કે અમે બદનામ થશું, આમ થશું. પરંતુ આપણે ક્યારેય એ નથી જોતા કે આખી જિંદગી એ એક વર્ષ જીવવાની છે, શું એ બે વર્ષ જીવવાની છે? એ આખી જિંદગી જીવશે ત્યાં સુધી એને વાયરલપણાનું જે બદનામીનો ટેગ લાગ્યો છે એ શું ધોઈ શકશે? આપણી જાગૃત કરવાની રીતને થોડીક બદલવી પડશે. આપણે આપણા વ્યક્તિઓ ઉપર છરા નથી મારવાના, આપણે કોઈક બીજા વ્યક્તિઓને છરા મારે છે એનાથી બચાવવાના છે આપણા વ્યક્તિઓને. બસ આટલી જ વાત છે. વિડીયો બહુ લાંબો થઈ જશે, તમે જોશો નહીં, કંટાળશો, એટલે હું અહીંયા જ મારી વાણીને વિરામ આપું છું. ફરીથી ક્યારેક કોઈ જગ્યાએ તમે મને બોલાવશો વક્તા તરીકે, હા માહિતી સાચી આપશો તો હું આવીશ અને ત્યાં જ ઘણી બધી વાતોની આપણે ચર્ચા કરીશું. જય શ્રી રામ. હું હિન્દુ ભગીરથસિંહ રાઠોડ આપ સર્વે સનાતનીઓને ફક્ત એટલી જ પ્રાર્થના કરું છું કે બે હજાર ચોવીસનું આ ઇલેક્શન માથા ઉપર છે અને અત્યારે કોઈ પણ ષડયંત્રમાં ફસાશો નહીં. તમારો વોટ રામ મંદિર માટે, રાષ્ટ્ર માટે. જય શ્રી રામ.